પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે મહુવામાં ભાજપના દિગ્ગજ નેતાઓને કાર્યકર્તાઓનો મેળાવડો યોજાયો હતો. મહુવા શહેર તથા ગ્રામ્ય વિસ્તારના અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. આ અવસરે 20 સપ્ટેમ્બરે ભાવનગરમાં મોદીની આગમન યાત્રાને લઈને બેઠક યોજાઈ. બેઠકમાં ભાજપના જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, મહુવાના ધારાસભ્ય શિવા ગોહિલ તથા ભૂતપૂર્વ મંત્રી આર.સી. મકવાણા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નરેન્દ્રભાઈના 75મા જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોને લઈ સેવા પખવાડિયાના કાર્યક્રમના આયોજન માટે આજે મહુવા શહેર અને મહુવા તાલુકાની મિટિંગ હતી. નરેન્દ્રભાઈ મોદી એક એવા વડાપ્રધાન છે કે આ દેશને દુનિયાની અંદર ખૂબ મોટું માન સન્માન અપાયું છે. એવા ભારતીય જનતા પાર્ટીના સરકારના નેતા નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે ત્યારે વિવિધ કાર્યક્રમો જેવા કે સ્વચ્છતા અભિયાન, બ્લડ ડોનેશન કેમ્પ, આરોગ્ય કેમ્પ, કુપોષણ બાળકોને કીટ વિતરણ, આવા અનેક કાર્યક્રમો, સાંસદ ખેલ મહાકુંભના આયોજન કરવામાં આવ્યા છે. એ આયોજનના ભાગરૂપે આજે મહુવાની અંદર મિટિંગ રાખવામાં આવી હતી. નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા લોકોની સેવા કરે, લોકોની વચ્ચે જાય અને લોકોના સુખ દુઃખનો ભાગીદાર બને એ કન્સેપ્ટથી વિવિધ કાર્યક્રમો આપવામાં આવતા હોય છે. મહુવા તાલુકો અને શહેર આ કાર્યક્રમો ખૂબ સારી રીતે કરશે.